પલસાણા તાલુકાના ઝાડવા આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીમાં આવેલ મકાનમાં ચાલતા કારખાનામાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
પલસાણા તાલુકાના જોડવા ગામે આવેલી આરાધના ગ્રીન લેન્ડ સોસાયટીમાં મકાન નંબર એકસો ચુમ્માળીસમાં અચાનક આગ લાગતા સોસાયટીમાં ભાગદોડ મચી જવા પામી હતી. આ મકાનમાં સાડીઓ ઉપર ટીક્કી લગાવી એમ્બોસિંગનું કામ ચાલે છે, જેના બીજા રૂમમાં સાડીનો જથ્થો મૂકેલો હતો. ત્યાં આજે સોમવારે બપોરના સમયે રિસેસ હતી ત્યારે અચાનક ધુમાડાના ગોટે ગોટા દેખાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ દરમિયાન ફાયર વિભાગને જાણ કરતા પલસાણા પીઈપીએલ પલસાણા એન્વાયરો પ્રોટેક્શન લિમિટેડના બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ભારે જહેમતે આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આગમાં કોઈ જાનહાની થઈ નથી અને આગ વધુ પ્રસરે તે પહેલા ફાયરની ટીમે આગ કાબૂમાં લીધી હતી. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
દિનેશભાઈ નારાયણભાઈ ખટીક, આરાધના ગ્રીનલેન્ડ સોસાયટી, જોડવા.
કાં રહો છો? શું ઘટના થઈ હતી આજે?
આજે હું થયું કે સાહેબ, બપોરના ટાઈમમાં લંચ ટાઈમ, ખાવાનો ટાઈમ થયો હતો, તો પછી અમે બધા ત્યાં જમતા હતા. જમીને આ બધું પેક તો બંધ હતું, દરવાજા વાજા બધું. તો જમીને પાછળના ભાગમાં મેં જોયું તો આગ લાગતી હતી. પછી આ ઘટના જોઈને પાછો આવ્યો ને આ બાજુ ખોલી, બધી તોડફોડ કરી.
કેટલું નુકસાની થઈ છે અંદાજિત?
નુકસાની તો થઈ ગયું હોય દસ ના આઠ આઠ દસ.
અંદાજિત આઠથી દસ લાખનું નુકસાન થયેલ છે. આગ લાગવાનું કોઈ કારણ ખરી?
ભગવાન ખબર, ન ખબર.